નમસ્કાર મિત્રો, આજે આપણે કડા ગામમાં બિરાજમાન એવા સાક્ષાત દુખિયાના દુઃખોને હરનારી માતા સધીમાના ઇતિહાસ વિશે જાણીએ. તો મિત્રો, વિસનગર તાલુકાના કડા ગામની સીમમાં સધીમાનું પૌરાણિક મંદિર આવેલું છે અને અહીંયા આજે કળિયુગમાં પણ માતાજી હાજરા હજુર છે. તો મિત્રો, લોકવાયકા મુજબ ઘણા બધા વર્ષો પહેલાં આ કડા ગામને કંકાવટી નગરી તરીકે ઓળખવામાં આવતું હતું અને અહીંયા ચાવડા વંશના રાજવી કનકસિંહની રાજધાની હતી. અને મિત્રો, એ જ ટાણે પાટણમાં સિદ્ધરાજ સોલંકીનું શાસનકાળ ચાલતું હતું અને ત્યારે માતા સધી સિંધ પ્રદેશમાં પ્રખ્યાત હતા. ત્યારે સિંધ પ્રદેશનો રાજા હમીર સુમરો, કે જે મુસલમાન રાજા હતો, અને તેની પત્નીનું નામ હતું કકુ. અને આ હમીર અને કકુ માતાજીના પરમ ભક્ત હતા, તેથી માતાજી પણ તેમની સાથે સાક્ષાત વાતો કરતા. અને એટલું જ નહીં, પરંતુ તેમની ભક્તિથી પ્રસન્ન થઈ અને સધીમાં હમીર અને કકુની 125 ભેંસોની રખેવાળી માતાજી પોતે કરતા હતા. અને આમ હમીરને માતાજી અલગ અલગ સ્વરૂપમાં હંમેશા મળતા અને આમ હમીર સધીમાના ભુવા તરીકે પ્રખ્યાત હતા. પણ મિત્રો, એકવાર માતાજીની રજા ન હોવા છતાં પણ હમીર કામરૂ દેશની મેલી વિદ્યાના આશરે પારકરમાં પૂંછાયણું કરવા ગયો અને પારકરના પોમલા સામે તે હારી જાય છે. અને ત્યારે યમરાજને પોતાની સામે જોઈ અને હમીર ડરી ગયા અને માતાજીને પોકાર કરે છે. અને ત્યારે હમીરની વારે ત્યાં પારકરમાં માતાજી સધી આવે છે અને પછી સધીમાએ પોમલાને જીવતો ભોયમાં ભંડાર્યો અને હમીરને બચાવી અને પાછો સિંધ મલકમાં લાવ્યો. પણ મિત્રો, એવા જ સમયે આ બાજુ પાટણના સિદ્ધરાજ સોલંકીને પોતાની ભાભીએ મારેલા મેણાને ભાગવા માટે ખોડલમાની સહાયથી સિદ્ધરાજ સોલંકી આ હમીર કકુની ભેંસોને લઈ અને પાટણમાં જાય છે. ત્યારે કકુ સધીમાને મેણા ટોણા મારે છે અને પોતાની ભેંસોને પાછી લાવવાનું કહે છે. અને ત્યારે સધીમાને ખૂબ જ વહમું લાગે છે. તેથી સધીમા પાટણના પીરોને પછડાટ આપી અને સધી માતા સિદ્ધરાજ સોલંકીના મહેલમાં આવે છે. અને આ મહેલમાં આવ્યા પછી સધીમા રાણીવાસમાં પહોંચે છે અને રાણીવાસમાં ધૂણાપો મૂકે છે. અને આમ રાણીઓ ધૂણવા લાગી અને દાસીઓ ધૂણવા લાગી અને ધૂણતી ધૂણતી બહાર આવી અને રાજમહેલમાં હાહાકાર મચી ગયો. અને ત્યારે સધીમા બોલ્યા કે હે સિદ્ધરાજ, હું સિંધ પ્રદેશથી મારા હમીર કકોની ભેંસો લેવા માટે સિંધમાંથી આવી છું. પણ ત્યારે સિદ્ધરાજ સમય જોઈ અને માતાજીને પારખી ગયો અને તેમના પગમાં પડી ગયો અને સધીમાને કહે છે કે હે માં સધી, હું સિદ્ધરાજ તને મારા પાટણમાં બેસાડવા માંગુ છું. અને ત્યારે સધી માતા બોલ્યા કે સિદ્ધરાજ, હું હમીર અને કકુને ભેંસો આપી અને પાછી આવું છું. અને આમ સધી માતા બધી ભેંસોને લઈ અને સિંધ પ્રદેશમાં ગયા અને હમીરને તેની ભેંસો આપી અને કહે છે કે હમીર, આ રહી તારી ભેંસો અને તારું અને કકુનું મેણું મને ખૂબ વહમું લાગ્યું છે, તેથી હું સધી આ સિંધ મલક મૂકી અને પાટણમાં જઈ રહી છું અને આજથી તારા અને મારા છેલ્લા રામ રામ. અને આમ સધીમાં રિસાઈ અને સિંધ મલકમાંથી પાટણમાં આવ્યા અને સિદ્ધરાજ સોલંકીના સપનામાં આવીને કહ્યું કે હે રાજા સિદ્ધરાજ, હું સધી આવી છું અને સવારે મને વાગતા ઢોલે પાટણની રાણકી વાવે મને બેસાડજે અને તું મને રાણકી વાવે બેસાડ, પછી જગતમાં તારું નામ સોના રૂપાના આંકડે ના મઢી દઉં ને તો મારું નામ પણ સિંધ મલકની સધી ના કહેવાય. અને આટલું સધીનું કહેવાની સાથે તો સિદ્ધરાજે હવન કરી અને માતાજીને પ્રસન્ન કર્યા અને બત્રીસો ધૂપ ચડાવી અને માતાજીની સ્થાપના કરી અને માતાજીનો અખંડ દીવો શરૂ કર્યો. અને આમ સધી માતાજી પાટણની રાણકી વાવે બેઠા એટલે સોજા ગામના વીરભણ રાવળને ખબર પડી કે સધી માતા સિંધમાંથી રિસાઈ અને પાટણની રાણકી વાવમાં આવીને બેઠા છે. એટલે વીરભણ રાવળ સધીમાને પોતાના ગામમાં લઈ જવા માટે રાણકી વાવે આવે છે અને તેમણે 2 મહિના સુધી એક પગે ઊભા રહી અને સધીમાની ભક્તિ કરી અને 2 મહિના પછી સધીમાં જાગ્યા એટલે વીરભણ રાવળે કહ્યું કે હે માં સધી, હું તમને મારા ગામમાં લઈ જવા માંગુ છું. એટલે સધી માતાજી બોલ્યા કે વીરભણ રાવળ, તમે આગળ આગળ ચાલો અને હું સધી તમારી પાછળ પાછળ આવું છું, પણ મારી સધીનો એક બોલ યાદ રાખજો કે તમે રસ્તામાં ક્યાંય બેસતા નહીં અને જો રસ્તામાં ક્યાંય બેસી જશો ને તો હું સધી માતા ત્યાંથી આગળ વધીશ નહીં અને ત્યાં જ મારા બેસણા કરીશ. અને આમ આવી રીતે સધી માતા સાથે આવા વચને બંધાઈ અને વીરભણ રાવળ ત્યાંથી ચાલી અને તેમના ગામના માર્ગે પડ્યા અને સધી માતા વીરભણની પાછળ પાછળ ચાલ્યા જાય છે. અને આમ કરતા કરતા કડા ગામ આવ્યું ત્યારે ચાલતા ચાલતા આવેલા વીરભણ રાવળે વિચાર કર્યો કે અહીંયા એકાદ ચલમ પી અને થોડોક થાક ખાઈ અને પછી આગળ વધું. અને આમ વીરભણ રાવળે એક સૂકા રાણના થડના નીચે ભૂલથી બેસી ગયા અને ત્યાં જ થાકના કારણે સૂઈ ગયા. પણ ત્યાં તો આકાશમાંથી આકાશવાણી થઈ કે હે વીરભણ, હવે હું અહીંયાથી આગળ ગામમાં નહીં આવું. અને ત્યારે વીરભણ રાવળ કહે છે કે પણ માડી કેમ? કે વીરભણ, યાદ કર મારા બોલને કે મેં તને કહ્યું હતું કે વીરભણ તું આગળ આગળ ચાલ અને હું સધી તારી પાછળ પાછળ આવું છું, પણ તું રસ્તામાં ક્યાંય બેસતો નહીં અને તું જ્યાં બેસીશ ને ત્યાં હું સધી રોકાઈ જઈશ. અને ત્યારે સધીમાનો બોલ યાદ આવતા જ વીરભણ રાવળને અફસોસ થયો અને સધીમાએ એ સૂકા રાણના નીચે પોતાનું આસન વાળ્યું અને વીરભણ રાવળને ખબર પડી ગઈ કે હવે સધીમા અહીંયાથી હલશે નહીં. તેથી વીરભણ રાવળે ત્યાં જ સૂકી રાણના નીચે સધીમાના બેસણા કરી અને પોતાના ગામના માર્ગે પડ્યા. અને આમ રોજ પછી વીરભણ રાવળ કડા ગામમાં આ સધીમાની પૂજા કરવા આવવા લાગ્યા. પણ આ વાત જ્યારે કડા ગામના મુખીને ખબર પડી, પણ તેમના મગજમાં આ વાત સમજાણી નહીં. તેથી આ મુખી આ વીરભણ રાવળ જ્યાં સધીમાની ભક્તિ કરતા હતા ત્યાં આવે છે અને આવીને કહે છે કે હે રાવળદેવ, તમે આમ રોજ અમારા ગામમાં આવી અને આ સૂકી રાણના થડે કોને પૂજો છો? અને ત્યારે વીરભણ રાવળે મુખીને બધી વાત કરી કે અહીંયા સિંધની સધી બિરાજમાન છે અને મારી ભૂલના કારણે તેઓ અહીંયા બેસણા કરી લીધા છે. અને ત્યારે મુખી બાપા કહે છે કે રાવળદેવ, તમે જો સાચું કહેતા હોય તો મારી વાત સાંભળો. અને આજે મને 50 વર્ષ થયા છે અને આજે 50-50 વર્ષના વાણાવાઈ ગયા તો પણ હું સંતાન સુખ માટે તડપી રહ્યો છું. તો હે રાવળદેવ, જો તમારી પાછળ પાછળ જો પાટણથી અહીં કડા ગામ સુધી આ સધી આવી હોય ને, તો સધી માતાજીને કહો કે મને એક દીકરો આપે. અને આમ મુખી બાપાની આટલી અરજી સાંભળતાની સાથે તો ત્યાં વીરભણ રાવળને મારી સિંધની સધી સોળે કળાએ ધૂણવા ઉતરી અને કહ્યું કે હે મુખી, આજથી માંડી અને 9 મહિના અને 13મા દિવસે તારી પત્નીને જો દૂધના ફેણ જેવો દીકરો આપું ને, તો એમ માનજે કે હું આજની વેળાએ એક વીરભણ રાવળની સધી બોલી હતી બાપ. અને ત્યારે સધીમાની આ વાત સાંભળી અને મુખી બોલ્યા કે હે સધીમા, જો તું માડી મને આજે 50-50 વર્ષે એક મુખીના ઘરે જો દીકરો આપવા બેઠી જ હોય ને, તો એનો કાંઈક પુરાવો કે કાંઈક ધીજ જરૂર આપતી જજે માડી. અને ત્યારે વીરભણ રાવળના ખોળીએ મારી સધી હાકોટો કરીને બોલી કે હે મુખી, તને હું સધી દીકરો તો આપું, પણ મેં સધીએ જ આપ્યો છે એવું પ્રમાણ આપું છું કે આ જે વર્ષો જૂના જે રાણનું ઠૂઠું રહ્યું ને, એને આવતીકાલે ઉગતા સૂરજની સાથે જો આવતીકાલે આ સૂકા ઠૂઠામાં ત્રણ લીલા કુંપળા ફૂટે તો એમ માનજે મુખી કે હું વીરભણ રાવળની એક માતા સધી બોલી હતી. અને આમ મિત્રો, સધીમાનો બોલ મિથ્યા કેમ જાય? અને બીજા દિવસે જ્યારે વહેલી સવારે વીરભણ રાવળ અને મુખી આવીને જુએ છે તો એ સૂકા રાણના ઠૂંઠામાં ત્રણ કુંપળો ફૂટેલી જોઈ. અને પછી તો મુખી બાપાને પણ સધીમા ઉપર પૂરેપૂરો વિશ્વાસ બંધાઈ ગયો. અને પછી તો સધીમાએ પોતાના કયા પ્રમાણે કડાના મુખીને દીકરો આપી અને કડાના પંથકમાં જ નહીં પરંતુ દુનિયામાં ડંકો વગાડ્યો. તો મિત્રો, આમ સધી માતાજી સિંધ પ્રદેશમાંથી ગુજરાતની પાટણની રાણકી વાવે આવ્યા અને રાણકી વાવેથી કડા ગામમાં આવ્યા અને ત્યાંથી આવી અને તેમણે હજારો પરચા પૂર્યા. અને આમ પરચા પૂરી અને માતા સધી આખા ગુજરાતમાં પ્રખ્યાત થયા. તો મિત્રો, આવા નવા અને જૂના જૂના ઇતિહાસો રોજે રોજ સાંભળવા માટે આજે જ અમારી ચેનલ.